કેશોદ તાલુકાના રાણીંગપરા ગામના વતની પ્રતીકભાઈ રમેશભાઈ મહીડા આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પરત ફરતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કેશોદ તાલુકાના રાણીંગપરા ગામના વતની મહિડા પ્રતીક રમેશભાઈ, જે 20 જાન્યુઆરી 2025ના રોજ આરટીસી જોધપુર, રાજસ્થાન ટ્રેનિંગ માટે ગયેલા, જ્યાંથી 6 જાન્યુઆરી 2026ના રોજ ટ્રેનિંગ પૂર્ણ થયેલ. હાલમાં જમ્મુ કાશ્મીર ફરજ બજાવી રહ્યા છે. પ્રતીક મહિડાની આર્મીની ટ્રેનિંગ પૂર્ણ થતાં પોતાના વતન રાણીંગપરા આવતા કેશોદ ચાર ચોક ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર તોરા કરી, પુષ્પવર્ષા સાથે અને ફૂલહાર અને શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. કેશોદથી રાણીંગપરા સુધી ડીજેના સંગાથે દેશભક્તિના ગીત સાથે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં સગા સ્નેહીજનો, મિત્રો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ.
બોલું. મારું નામ મહિડા પ્રતિક રમેશભાઈ છે. હું રાણીપરા ગામનો વતની છું. મેં 20 જાન્યુઆરી 2025ના રોજ આરટીસી જોધપુર, રાજસ્થાન ટ્રેનિંગ માટે ગયો હતો. હું ત્યાંથી 6 જાન્યુઆરી 2026ના રોજ મારી ટ્રેનિંગ પૂરી થઈ અને અત્યારે હું જમ્મુ એન્ડ કાશ્મીરમાં ડ્યુટી બજાવું છું.